અમરેલી ધારીના જૂના બસ સ્ટેશન ખાતે ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી માવઠાને કારણે જગતના તાત ખેડૂતોને ભારે નુકસાન થયેલ છે, ત્યારે આજરોજ ખેતી બચાવો સત્યાગ્રહનું આયોજન કરવામાં આવેલ, જેમાં તાલુકાભરના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં ભાગ લીધેલ હતો. મગફળી અને કપાસ સહિતના તમામ પાકોમાં મોટું નુકસાન આવેલ છે, જેના કારણે ખેડૂતો દેવાના ડુંગર તળે દબાયેલ છે અને આત્મહત્યા તરફ જઈ રહેલ છે. હાલ ખેડૂતોની નુકસાનની ગંભીર નોંધ રાજ્ય સરકાર લેતી નથી. સર્વેના નાટક કરીને જગતના તાતની મસ્કરીરૂપ સહાય ચૂકવવામાં આવશે તેવી શંકા વ્યક્ત કરવામાં આવેલ, ત્યારે સહાય રૂપે પાક ધિરાણ માફીની વ્યાજબી માંગણી અથવા તો વીઘા દીઠ 50,000 કરતાં વધારેનું નુકસાન થયેલ છે, જે સહાય પેકેજ તાત્કાલિક ચૂકવવાની માંગ સાથે ઉપસ્થિત નેતાઓએ ભાજપની સરકાર સામે શબ્દોરૂપી ચાબખા મારેલા હતા. ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ અમરેલી જિલ્લા કોંગ્રેસના દરેક આગેવાન અને કાર્યકર્તાઓએ મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર પણ કરેલ હતા, તેમજ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
ખેતી બચાવો સત્યાગ્રહની સાવણીની અંદર આજે ધારીના પાદરમાં બેઠા છીએ. અમરેલી જિલ્લાના તાલુકા મથકે ધરણા અને આવેદનો. ખેતી બચાવો એટલે કે 15 મુદ્દાઓ લઈને અમે લોકોની વચ્ચે ગયા છીએ. ખેડૂતોને પડતી મુશ્કેલીઓ, ખેડૂતોને અત્યારે દેવા માફી એ અમારો મુખ્ય મુદ્દો છે. દેવા માફી કરાવવા માટે ખેડૂતોની એક વાતને સરકારના કાન ખુલે એ વિરોધ પક્ષ તરીકે અમારી જવાબદારી છે, એ નિભાવી રહ્યા છીએ.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.